નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા પોલીસ મથક વિસ્તારમાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા 20 જેટલા અસામાજિક તત્વોની યાદી બનાવીને 13 જેટલા અસામાજિક તત્વોને ઝડપી લઈને તેઓની સામે અટકાયતી પગલાં લઈને કાયદેસરની કાર્યવાહી કરતી ફતેપુરા પોલીસ. બાકીના 7 આરોપીઓને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી અને ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી દ્વારા 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી બનાવીને તેઓની સામે કડકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવાની સૂચના આપી હતી, જે અંતર્ગત ફતેપુરા પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વોને શોધી કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફતેપુરા પોલીસે માત્ર 100 કલાકના સમયગાળામાં આવા 20 જેટલા અસામાજિક તત્વોની યાદી બનાવી હતી અને તેમાંથી 13 જેટલા અસામાજિક તત્વોને ઝડપી લઈને તેઓની સામે અટકાયતી પગલાં લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને બાકીના 7 અસામાજિક તત્વોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ જે કે રાઠોડના જણાવ્યા અનુસાર ફતેપુરા પોલીસ મથક વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ, શરીર સંબંધી ગુનાઓ, પ્રોહિબિશનના ગુનાઓ, જુગાર તથા વ્યાજખોરીના તેમજ વીજ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા 20 જેટલા અસામાજિક તત્વોની યાદી બનાવવામાં આવી હતી અને એમાંથી 13 જેટલા અસામાજિક તત્વોને ઝડપી લઈને તેઓની સામે અટકાયતી પગલાં લઈને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને બાકી રહેલા 7 અસામાજિક તત્વોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.